આતંકવાદીઓનું આ મોડ્યુલ માત્ર એક જ જગ્યાએ હુમલો નહોતું કરવા માંગતું. તેમણે લાલ કિલ્લા અને એ સિવાય દિલ્હીમાં બીજી જગ્યાઓ નક્કી કરી હતી. એ લિસ્ટમાં લાલ કિલ્લાની આસપાસની જગ્યા ટોપ પર હતી. ઉમરના સાથીઓ આદિલ, મુઝમ્મિલ અને શાહીન પકડાઈ ગયા છે એટલે તે ડરી ગયો. તેને પકડાઈ જવાનો ડર લાગ્યો એટલે જ તેણે આત્મઘાતી હુમલો કર્યો. બાકી તો આ વર્ષે 26મી જાન્યુઆરી હુમલા કરવાનું કાવતરું હતું. માત્ર મુઝમ્મિલની કબૂલાતથી નહીં, પરંતુ બીજી રીતે પણ આ કાવતરાની ખાતરી થાય છે. પોલીસને આ ટેરર મોડ્યુલમાં આતંકવાદીઓની એકબીજા સાથેની મેસેજની આપલે પણ થઈ છે, એના વિશે પણ ખ્યાલ આવે છે. આ ટેરર મોડ્યુલ જૈશ એ મોહમ્મદનો છે. આ આતંકવાદીઓએ 26મી જાન્યુઆરીએ હુમલો કરવા માટે બધી જ તૈયારીઓ કરી લીધી હતી. જોકે પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી હતી, સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, એટલા માટે તેઓ એ દિવસે હુમલો ન કરી શક્યા. જેના પછી તેમણે દિવાળી પર હુમલો કરવાનું કાવતરું રચ્યું. એ સમયે પણ તેઓ હુમલો નહોતા કરી શક્યા, જે બતાવે છે કે આપણા દેશમાં આતંકવાદીઓના કાવતરાને નિષ્ફળ બનાવવા માટે સુરક્ષા એજન્સીઓ, તપાસ એજન્સીઓ અને ઇન્ટેલિજન્સ એજન્સીઓ કેટલી સતર્કતાથી કામ કરી રહી છે. આપણે ખરેખર એ લોકોને શાબાશી આપવી જોઈએ. મુઝમ્મિલ અને બીજા આતંકવાદીઓએ પૂછપરછમાં કબૂલ્યું કે તેઓ મુંબઈમાં થયેલા 26/11ના હુમલાને રિપીટ કરવા માંગતા હતા. 26મી નવેમ્બર 2008ના દિવસે આતંકવાદીઓએ મુંબઈમાં તાજમહેલ હોટલ અને છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ સહિત 12 જગ્યાઓએ ગોળીબાર અને બોમ્બ બ્લાસ્ટ કર્યા હતા. દિલ્હીમાં એ જ સ્ટાઇલથી હુમલા કરવાનું કાવતરું રચવામાં આવ્યું હતું. અહીં ટાર્ગેટ પર લાલ કિલ્લા સિવાય ઇન્ડિયા ગેટ, કોન્સ્ટિટ્યુશન ક્લબ અને ગૌરીશંકર મંદિર હતા. માત્ર દિલ્હી ટાર્ગેટ પર નહોતું, બલકે આખા દેશમાં અનેક રેલવે સ્ટેશનો અને શોપિંગ મોલ્સને પણ ધ્રુજાવી દેવાનું કાવતરું હતું, જેમાં કદાચ તમારું શહેર પણ સામેલ હોઈ શકે.